નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આજના આ ભક્તિમય અને ઐતિહાસિક સફરમાં. આજે આપણે જઈ રહ્યા છીએ એવા મંદિરની યાત્રા પર જે માત્ર શ્રદ્ધાનું સ્થાન નથી, પણ ભારતના ગૌરવ અને શૌર્યનો જીવંત પુરાવા છે, એટલે કે સોમનાથ મહાદેવનું મંદિર. સોમનાથ મંદિર ગુજરાતના ગીર સોમનાથ જિલ્લામાં વેરાવળ શહેરની નજીક અરબ સાગરના તટે મંદિર આવેલું છે. આ મંદિર બાર જ્યોતિર્લિંગોમાંથી પ્રથમ માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન શિવ અહીં પોતે લિંગ રૂપે પ્રગટ થયા હતા. સોમનાથ મંદિરનો ઇતિહાસ અત્યંત ગૌરવભર્યો છે. દેવોના રાજા ચંદ્રદેવે પોતાની તપસ્યાથી ભગવાન શિવ પ્રસન્ન થયા પછી આ મંદિરનું પ્રથમ નિર્માણ કર્યું હતું. આ મંદિર કુલ સત્તર વખત તૂટ્યું અને ફરીથી બંધાયું. એક હજાર પચીસમાં આ મંદિર પર આક્રમણ કર્યું મહમૂદ ગઝનવીએ. તેણે મંદિર લૂંટીને મંદિરની સંપત્તિ કાબુ કરી. પછી પણ મલ્લુખાન, અલાઉદ્દીન ખિલજીએ અને વધુ મુઘલ આક્રમણકારોએ આ મંદિરને તોડવાનો પ્રયાસ કર્યો. પરંતુ દરેક વાર ભક્તોએ ફરીથી મંદિરનું પુનઃનિર્માણ કર્યું, જે દર્શાવે છે કે આ મંદિર અવિનાશી શ્રદ્ધાનું પ્રતીક છે. આઝાદી પછી ઓગણીસો સુડતાલીસમાં ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો નિર્ણય લીધો. આ કાર્ય ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે ઓગણીસો એકાવનમાં પૂર્ણ થયું. આજનું ભવ્ય મંદિર ચંદ્રકાંતિ પથ્થરથી બનાવવામાં આવ્યું છે. મંદિરનો શિખર લગભગ એકસો પંચાવન ફૂટ ઊંચો છે અને તેમાં શિવલિંગ સ્થાપિત છે. દરિયાની લહેરો મંદિરની ભવ્યતા વધારે છે. દરરોજ હજારો ભક્તો અહીં દર્શનાર્થે આવે છે. મંદિરની પાછળ એક શિલાલેખ છે, જેમાં લખાયું છે કે અહીંથી સીધા દક્ષિણ ધ્રુવ સુધી જમીનનો કોઈ પણ ભાગ નથી, એટલે કે ભારતનું સૌથી પશ્ચિમ બિંદુ.
મહાશિવરાત્રિ, શ્રાવણ માસ અને કાર્તિક પૂનમ અહીં વિશેષ મેળા યોજાય છે. મંદિર ભક્તો માટે દરરોજ સવારે છ થી રાત્રે નવ સુધી ખુલ્લું રહે છે. દર રાત્રે લાઇટ એન્ડ સાઉન્ડ શો થાય છે, જેમાં મંદિરનો ઇતિહાસ સુંદર રીતે રજૂ થાય છે. સોમનાથ મંદિર એ શ્રદ્ધા, સંસ્કૃતિ અને શૌર્યનો યોગ છે. તેનું ધ્વજ આજે પણ સમુદ્રના ત્રાટક વચ્ચે ગર્વથી ફફડે છે અને ચિંતે છે. જય સોમનાથ. મિત્રો, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, એવા વધુ પવિત્ર સ્થળો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.